સુરતમાં હની ટ્રેપમાં ફસાવેલા યુવક પાસેથી લાખોની ખંડણી માંગતી યુવતી સહિત બે શખ્સોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધા છે. ઝડપાયેલ મહિલા આરોપી અને ફરિયાદી લાંબા સમયથી એકબીજાના પરિચિતમાં હતા અને બંને વચ્ચે સતત વાતચીત થતી હતી. બંને વચ્ચે વિડીયો કોલથી વાતો થતી હતી અને મહિલાએ ન્યૂડ વિડીયો સ્ક્રીન રેકોર્ડિંગ કરી યુવકને ફસાવ્યો, જે બાદ આ વિડીયો વાયરલ ન કરવા માટે 42 લાખ રૂપિયાની ખંડણી માંગી 20 લાખ રૂપિયા પડાવી લીધા. જો કે યુવકે ક્રાઇમ બ્રાન્ચની ફરિયાદ કરતા પીપલોદ ખાતેથી મહિલા અને તેની સાથે રહેલ શખ્સને પોલીસે ઝડપી પાડ્યો અને આ અંગે વધુ તપાસ હાથ ધરી છે.
હેતલબેનને એવું થયું કે આ ફાઇનાન્શિયલી સાઉન્ડ છે અને આમની પાસેથી પૈસા મળશે, એટલે એમની સાથે વિડીયો કોલ, ન્યૂડ કોલ, આ બધા કોલનું રેકોર્ડિંગ કરી લીધું હતું. અમુક જગ્યાએ બોલાવી અને અમુક વિડીયો શૂટ કરી લીધા હતા. અને આ બતાવીને એમને બ્લેકમેલિંગનું ચાલતું હતું કે હું તમને બળાત્કારના ગુનામાં ફસાવી દઈશ. હેતલબેન ચૌહાણ અને એમની સાથે એક અભિષેક શેઠિયા બંને રેડ હેન્ડેડ 20 લાખ રૂપિયા લેતા પકડાઈ ગયા હતા. અભિષેકભાઈ એમના લોયર હતા કે જે એમના વતી એમના પૈસાની ડીલ કરવામાં અને વાતચીત કરવામાં એમની સાથે હતા.